નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો મગફળીના પાકમાં પાયાના ખાતરમાં કયું બેસ્ટ ખાતર આપવું તેની આજે આપણે વાત કરવાની છે આમ તો મગફળીમાં પાયાના ખાતર તરીકે જુદા જુદા ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે પરંતુ આજે આપણે જે ખાતરની વાત કરવાની છે તે ખાતરનું નામ છે સિંગલ સુપર ફોસ્ફેટ અને ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરવાથી મગફળીની અંદર તેલના ટકામાં વધારો થાય છે સાથે સાથે ઉત્પાદનમાં પણ વધારો થાય છે ખેડૂત મિત્રો આજે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે તેમાં સોળ ટકા ફોસ્ફરસ હોય છે અને તે સો ટકા પાણીમાં દ્રાવ્ય હોય છે આ ખાતરનો ઉપયોગ કરવાથી જે છોડનો વિકાસ છે તે સારો થાય છે અને આ ખાતરનો ઉપયોગ કરવાથી જમીનનું જે બંધારણ છે તેની અંદર પણ સુધારો થાય છે જે સ્ટ્રકચર કહેવાય સોઈ સ્ટ્રકચર તેની અંદર સુધારો થાય છે સાથે જ આ ખાતરમાં અગિયાર ટકા સલ્ફર હોય છે જે મગફળીના પાકમાં તેલની ટકાવારીમાં વધારો કરે છે અને સાથે જ આ ખાતરમાં એકવીસ ટકા કેલ્શિયમ હોય છે કે જ્યારે મગફળીની અંદર દોડવા અને દાણાનો વિકાસ થતો હોય ત્યારે કેલ્શિયમ તત્વ ખૂબ જ અગત્યનું છે સાથે સાથે મગફળીનીમાં જે મૂળ ગંડિકા હોય છે તેની સંખ્યામાં પણ વધારો કરે છે અને આનો ઉપયોગ કરવાથી જે છોડનો વિકાસ છે એ સારામાં સારો થાય છે માટે ખેડૂત મિત્રો તમે મગફળીનું જો વાવેતર કરવાના હોય અને પાયાના ખાતર તરીકે જો આ સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરશો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે અને આ સિંગલ સુપર ફોસ્ફેટનો તમારે ઉપયોગ કરવો હોય તો નાના વીઘે એટલે કે સોળ ગૂંઠાનો વીઘો હોય તો વીઘે પચીસ કિલો પ્રમાણે તમારે આ પાયાના ખાતર તરીકે આપવું અને અન્ય જે ખાતરો છે જે મગફળીના પાકને જોઈએ છે તે પ્રમાણે અન્ય ખાતરો આપવા પરંતુ પાયાના ખાતર તરીકે બીજા ખાતરોની જગ્યાએ આ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ કરશો તો રિઝલ્ટ સારામાં સારું જોવા મળશે તમે મગફળીના પાકમાં કયા ખાતરનો ઉપયોગ કરો છો તે પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો